હવે મિત્રો, ગઈકાલે વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યા છે. જે આ મિત્રો વાત કીધો ત્યારબાદ તેમના બેસણા રાખવામાં આવ્યા છે. હવે આમની અંદર મિત્રો વાત કીધો ગુજરાતના મુખ્યમંત્રીથી લઈને મિત્રો વાત કીધો અમિત શાહ પણ ગયા છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વિગતવાર તમને આગળ બધા સમાચાર બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધો ગઈકાલે તમને બધા લોકોને ખબર છે કે રાજકોટની અંદર મિત્રો વાત કીધો અંતિમ યાત્રા રાખવામાં આવી હતી અને ત્યારબાદ મિત્રો વાત કરી તો ચમત્કાર જેવું કહે તો પણ ખોટું નથી, કારણ કે વરસાદ પણ રડી પડ્યો હતો, આસમાન પણ રડી પડ્યું હતું અને મિત્રો ચાલુ વરસાદની અંદર વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. હવે આખું રાજકોટ તો મિત્રો રડ્યું હતું, પરંતુ મિત્રો વાત કરીએ તો વરસાદ પણ પડ્યો હતો. હવે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જે અમદાવાદ પ્લેન ક્રેશની અંદર જે વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે ત્યારબાદ ગુજરાતની અંદર શોકનો માહોલ છે. વિજયભાઈ રૂપાણીના પત્ની પણ રડી પડ્યા છે અને મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ મિત્રો તમને લોકોને ખબર છે કે બે ભાન પણ થયા હતા. હવે ગુજરાતની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એક સારા એવા વ્યક્તિને આપણે ખોઈ દીધા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો કોમેન્ટની અંદર અવશ્ય ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. ગઈકાલે રાજકોટની અંદર અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા હતા અને અંતિમ યાત્રા પણ કરવામાં આવી હતી, જેની અંદર લાખો લોકો મિત્રો જોડાયા હતા. ખાસ કરીને તમને લોકોને ખબર છે કે જે રીતે ભાઈ વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેમના ઘરે બેસણાઓ પણ રાખવામાં આવ્યા છે. હવે આના અંદર શું વડાપ્રધાન મિત્રો વાત તો પીએમ મોદી સાહેબ પણ આવી શકે છે. આપણે આવનારા ટાઈમની અંદર જોવાનું રહેશે. બાકી સોશિયલ મીડિયાથી તમે બધા લોકો દૂર રહો. અત્યારે ખુલ્લેઆમ નતનવા ખોટા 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 વિડીયો વાયરલ કરી રહ્યા છે, તો મિત્રો વાત કરીએ તો એ વિડીયોથી તમે બધા લોકો દૂર રહો કે આ થયું, તે થયું, ફલાણું થયું, ઢેકણું થયું, ઝઘડો થયો. હવે ભાઈ આવું કંઈ પણ થયું નથી ભાઈ. ખુલ્લેઆમ લોકો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખોટી રીતે મિત્રો ઉલ્લુ બનાવી રહ્યા છે, તો આવા વિડીયોથી દૂર રહો. વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.